ભાવનગર રેલવે મંડળ સિંહો વન્યજીવોના સંરક્ષણ માટે સતત પ્રયાસો કરી રહ્યું છે. મંડળના નિર્દેશ મુજબ ટ્રેનોનું સંચાલન કરતા લોકો પાયલોટ નિર્ધારિત ગતિનું પાલન કરી રહ્યા છે અને વિશેષ સાવધાની સાથે કામ કરી રહ્યા છે. ભાવનગર રેલવે મંડળના લોકો પાયલોટોની તકેદારી અને વન વિભાગના ફોરેસ્ટ ટ્રેકર્સની મદદથી ચાલુ નાણાકીય વર્ષમાં અત્યાર સુધીમાં કુલ નેવ્યાસી સિંહોના જીવ બચાવાયા છે. ભાવનગર ડિવિઝનના ડિવિઝનલ રેલવે મેનેજર શ્રી રવીશ કુમારે જણાવ્યું કે તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસની સોમવારના રોજ લોકો પાયલટ શ્રી મુકેશ એન મીના, મુખ્યાલય સુરેન્દ્રનગર અને સહાયક લોકો પાયલટ શ્રી વેનીડેન, મુખ્યાલય સુરેન્દ્રનગર એ પીપાવાવ સાઇડિંગ પીપાવાવ સ્ટેશન વચ્ચે એક સિંહ અને તેના બે બચ્ચાને રેલવે ટ્રેક તરફ આવતા જોયો તો તરત જ તેણે ગુડ્સ ટ્રેન કે જે પીપાવાવ પોર્ટથી પીપાવાવ સ્ટેશન તરફ જતી હતી તેણે ઇમરજન્સી બ્રેક લગાવીને રોકી દીધી હતી. ટ્રેન મેનેજરે શ્રી બમબમ કુમાર, મુખ્યાલય બોટાદને લોકો પાયલોટ દ્વારા જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ ફોરેસ્ટ ગાર્ડ થોડી જ વારમાં ઘટના સ્થળે પહોંચી ગયા અને જોયું કે સિંહો રેલવે ટ્રેક પરથી દૂર હટી ગયા હતા. ત્યાર પછી જ્યારે તમામ સ્થિતિ સામાન્ય જણાય ત્યારે ફોરેસ્ટ ગાર્ડ દ્વારા લોકો પાયલટને ત્યાંથી જવા માટે કહેવામાં આવ્યું હતું. ડિપાર્ચર સિગ્નલ મળ્યા બાદ ટ્રેનને લોકો પાયલોટ દ્વારા ગંતવ્ય સ્થાન તરફ લઈ જવામાં આવી હતી. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.